મગફળીમાં માટીનું કૌભાંડ હજુ તાજું જ છે, ત્યાં તુવેરની ખરીદીમાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. કેશોદમાં પુરવઠા વિભાગે ખેડૂતોનો તુવેરનો સારી ગુણવત્તાનો માલ રિજેક્ટ કરીને વેપારીઓ પાસેથી હલકી ગુણવત્તાનો જથ્થો ખરીદવામાં આવ્યો હતો, પરંતુ નાફેડ દ્વારા રિજેક્ટ કરવામાં આવ્યો. જોકે પુરવઠા વિભાગે ફરીથી આ તુવેરને સાફ કરીને વેચવાનું કાવતર રચ્યું, ત્યારે કૌભાંડનો પર્દાફાશ થતા ફરીથી ખેડૂતોમાં સરકાર માટે રોષ જોવા મળી રહ્યો છે. આ બનાવ અંગે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે.
આ છે કેશોદના દ્રશ્યો કે જ્યાં પુરવઠા વિભાગના અધિકારીઓ તુવેરની હલકી ગુણવત્તાનો જથ્થો સાફ સફાઈ કરવામાં આવતો હતો. જો કે ખેડૂત હિતરક્ષક સમિતિના નેતા ભરત લાડાણી જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે જોયું કે હલકી ગુણવત્તાની તુવેરનો મોટો જથ્થો, તેમાંથી સારી તુવેરને અલગ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ તુવેરનો જથ્થો પુરવઠા વિભાગે ખેડૂતો પાસેથી ખરીદવાના બદલે ખોટા દસ્તાવેજો બનાવીને વેપારીઓને ટેકાના ભાવ આપીને ખરીદી કર્યા હતા અને નાફેડને વેચાણ માટે આપ્યા હતા. પણ નાફેડ દ્વારા હલકી ગુણવત્તાનો માલ રિજેક્ટ કરાતા પરત આવ્યો હતો અને તેનો નિકાલ કરવા માટે હવે સાફ સફાઈ કરવામાં આવી રહી હતી. તો બીજી તરફ ખેડૂતોનો માલ નબળો હોવાનું કહીને તુવેર ખરીદવામાં આવી નહોતી.
માત્ર ને માત્ર કિસાનોને લાત મારવા માટે આ ચાલુ સરકાર અને એમના મળતિયાઓ અને સરકારશ્રીના કર્મચારીઓ દ્વારા એક મોટું કૌભાંડ છે.
આ મામલો રાજ્ય સરકાર સુધી પહોંચ્યો હતો. તો બીજી તરફ ખેડૂતો પણ રસ્તા પર આવી ગયા હતા અને કેશોદ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને જવાબદાર અધિકારીઓ સામે ગુનો નોંધવાની માંગણી કરતા પુરવઠા સૌરાષ્ટ્ર વિભાગના અધિકારી જહાંગીર બલોચે સ્થિતિનો તાગ મેળવીને કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેમાં વિગતો બહાર આવી કે 3221 કટ્ટા ભરેલી તુવેર મળી આવી હતી, જે નાફેડ દ્વારા પરત મોકલવામાં આવેલ હતી. કોણ છે તુવેરકાંડના આરોપીઓ? જેબી દેસાઈ, ખરીદી ઇન્ચાર્જ; ફૈઝલ શબીર મુગલ, કેલેક્સ કંપની ગ્રેડર; જયેશ લક્ષ્મણભાઈ ભારતી, ગોડાઉન મજૂર; હિતેશ હરજી મકવાણા, જુનાગઢ; ભરત વઘાસિયા, દાત્રાણા; જિગ્નેશ હાંડલા; કાનાભાઈ વિરડા, માણેકવાડા.
આ 7 ઇસમો અમારી તપાસમાં માલુમ પડતા આજે એમના વિરુદ્ધ અમારા માનનીય મેનેજર ડિરેક્ટર શ્રી સાહેબ મનીષ સાહેબ ભારદ્વાજની સૂચનાથી કેસ અત્રેને પોલીસ સ્ટેશન કેશોદમાં દાખલ કરેલ છે.
આ કૌભાંડને લઈને રાજ્ય સરકાર ફરીથી શંકાના ઘેરામાં આવી ગઈ. સરકારનું પુરવઠા નિગમ એક તરફ ખેડૂતોનો સારો માલ રિજેક્ટ કરે છે. જે રીતે તુવેરકાંડ થયું છે તે રીતે ગુજરાતના અન્ય ખેડૂતો સાથે પણ આ જ રીતે છેતરપિંડી થઈ હશે. ત્યારે આ બાબતે તપાસ કરવામાં આવે તો અનેક મોટા માથાના નામ બહાર આવે તેવી શક્યતા છે. અતુલ વ્યાસ સાથે bureau report, News 18 Gujarati, Keshod.